Banaskantha જિલ્લાના થરાદ તાલુકામાં થરાદ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. થરાદ વાવ રોડ તેમજ થરાદ ડીસા હાઈવે પાસે ટુ વ્હીલર ચાલકો હેલ્મેટ વિનાઓને દંડ કરવામાં આવ્યો હતો. ફોર વ્હીલર વાહન ચાલકોને સીટ બેલ્ટ, લાયસન્સ, ગાડીના આધાર સહિત ચેક કરવામાં આવ્યું હતું. જેમની પાસે લાયસન્સ કે ગાડીના આધાર ન હતા તેમને મેમો આપીને દંડ કરવામાં આવ્યો હતો. થરાદ પોલીસે પેસેન્જર વાહન ચાલક તેમજ ટ્રાફિક નિયમન ઉલ્લંઘન કરતા વિરુદ્ધ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ ચાર રસ્તા ઉપર નંબર પ્લેટ વિનાના તેમજ બ્લેક ફિલ્મ ઉતારવાની કામગીરી કરવામાં આવી હતી. જોકે ટ્રાફિક નિયમનનો ઉલ્લંઘન કરતા લોકોને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે હાલ તો ટ્રાફિક પોલીસની કાર્યવાહીથી વાહન ચાલકમાં ફફડાટ ફેલાયો હતો. આ કામગીરીમાં થરાદ પીઆઈ એન એસ ખોખર સાથે ટ્રાફિક પોલીસની ટીમ જોડાઈ હતી.
હું થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર એન એસ ખોખર. થરાદની જનતાને મારી નમ્ર વિનંતી છે, થરાદમાં અવારનવાર ઓવરલોડ વ્હીકલ ખૂબ જ જોવા મળે છે, એવા ડાલા જોવા મળે છે કે જેમાં લોકો ઉપર બેસીને જાય છે, એવી ઇકો પણ જોવા મળે છે. થરાદની જનતાને હું બે હાથ જોડીને વિનંતી કરીશ કે મહેરબાની કરીને તમારો જીવ જોખમમાં ના મૂકશો. આ ડાલાવાળા અને ઇકોવાળાને પણ હું નમ્ર વિનંતી કરીશ કે આવી રીતે લોકોનો જીવ જોખમમાં મૂકીને તમે તમારો ધંધો ના કરશો. આજ પછી જો મને આ આ પ્રકારના કોઈ પણ વ્હીકલ દેખાશે તો હું એને ડિટેન જ લેવાની છું. અને આજે પણ અમે અહીંયા ઘણી કાર્યવાહી કરેલી છે. જે ટ્રાફિકના નિયમોનું ફોલો પાલન નથી કરતા એમને દંડ પણ આપેલો છે. અમે અ, કાળા કાચની ગાડીઓ છે એને કાળા કાચ રિમૂવ કરેલા છે. અને આગળ થરાદની જનતાને મારી એ જ નમ્ર અપીલ છે કે અ, ટ્રાફિકના નિયમોનું પાલન કરો.